નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ઘોઘા રોડ, બાલયોગીનગર અને આસપાસની સોસાયટીઓમાં ચોરીની ઘટના અંગે વસાહતીઓ દ્વારા એસપી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે. બાલયોગીનગરના રહીશો એસપી કચેરી ખાતે એકઠા થયા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ રજૂઆત અંગે ભાવેશભાઈ ઉપાધ્યાયે માહિતી આપી હતી.
જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પાસે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે બાલ યોગીનગર કે જે રિંગ રોડ ઉપર આવેલું એક બહુ મોટી સોસાયટી છે, આજુબાજુની અંદર અનેક નાની મોટી સોસાયટીઓ આવેલી છે. છેલ્લા ત્રણ ચાર મહિના દરમિયાન આ સોસાયટીની અંદર દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન માત્ર એક કલાક ઘર બંધ હોય, બે કલાક ઘર બંધ હોય કે બે દિવસ માટે ઘર બંધ રહ્યું હોય, એવા સંજોગોની અંદર દિવસે અને અમુક જગ્યાએ રાતના સમયની અંદર ચોરીઓ થઈ છે. એટલે દસ જેટલી ચોરીઓ છેલ્લા થોડા સમયની અંદર થવાના કારણે પોલીસ દ્વારા ખૂબ સારો સહકાર પણ છે. પોલીસ દ્વારા તરત ઘટના સ્થળ ઉપર આવે છે, તપાસની કાર્યવાહી થાય છે. પરંતુ છેલ્લા થોડા સમય દરમિયાન થયેલી આ ચોરીની કારણે સોસાયટીની અંદર એક પ્રકારનો ભયનો માહોલ રહે છે, કારણ કે આ સોસાયટીની અંદર મજૂરી કામ કરનારા, વ્યવસાયની અંદર ધંધો કરનારા અને નોકરિયાત વર્ગો છે અને એને વારંવાર પોતાના વ્યવસાયના કારણે, પોતાના રોજગારના કારણે બહાર જવું પડે છે. એવા સંજોગોની અંદર બહેનો ઘરે હોય, શાકભાજી લેવા, કરિયાણું લેવા બહાર જાય અને આવા સમયની અંદર ઘટનાઓ બને ત્યારે એ દુઃખદ પરિણામ છે. ખૂબ મહેનત કરીને કમાયેલા પૈસા ચોરો એના માધ્યમથી લઈ જાય ત્યારે ખૂબ દુઃખની પણ લાગણીઓ થતી હોય છે. આવા સંજોગોની અંદર તાત્કાલિક અસરથી પગલાં લેવાય, આ પેટ્રોલિંગની પ્રક્રિયાઓ પણ વધારે સઘન બને એ માટે માનનીય એસપી સાહેબના ધ્યાને મૂકવા માટે અમે સૌ બાલયોગીનગરના પરિવારજનો અત્રે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
પોલીસ તંત્ર દ્વારા આ વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.